હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ભક્તિ કરતા કસોટી આવે આકરી રે, મારે કસોટીમાં લાભ ઘણો થાય, પછી હિંમત હારી શું કામની રે. મેણું માર્યું ભાભીએ નરસિંહને રે, એને ત્રિલોકના દર્શન થાય, પછી હિંમત હારી શું કામની રે. પાપી કૌરવોએ પંજવ્યા પાંડવને રે, ચીર પુરવાએ આવ્યા જાદવરાય, પછી હિંમત હારી શું કામની રે. પાપી પ્રહલાદે પજવ્યા પ્રહલાદને, પિતાએ પજવ્યા પ્રહલાદને રે, સ્તંભ ફાડીને આવ્યા રઘુરાય, પછી હિંમત હારી શું કામની રે. ભક્તિ કરતા કસોટી આવે આકરી રે, મારે કસોટીમાં લાભ ઘણો થાય, પછી હિંમત હારી શું કામની રે. જેના કુળમાં કસોટી આવે આકરી રે, એની એક તેર પેઢી તરી જાય, પછી હિંમત હારી શું કામની રે. ભક્તિ કરતા કસોટી આવે આકરી રે, મારે કસોટીમાં લાભ ઘણો થાય, પછી હિંમત હારી શું કામની રે. તમે રાખો ભરોસો મારા શ્યામનો રે, એ તો દોડી આવે સવની વારે, પછી હિંમત હારી શું કામની રે. ભક્તિ કરતા કસોટી આવે આકરી રે, પછી હિંમત હારી શું કામની રે. મહેતા નરસિંહના સ્વામી સામળિયા રે, લાજ રાખો રણ છોડ, તમે દર્શન દેવાને પ્રભુ આવજો રે. ભક્તિ કરતા કસોટી આવે આકરી રે, પછી મની ભક્તિમાં લાભ ઘણો થાય, પછી મત હારે શું કામની રે. લો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.